જ્યારે જિગ્નેશ મેવાણીનો વિરોધ થઈ રહ્યો છે તો બીજી તરફ સોશિયલ મીડિયા પર જિગ્નેશ મેવાણીએ એક પોસ્ટ કરી છે તેને પોલીસ પરિવારનો વિરોધ કરી રાજીનામાની જે માંગ કરવામાં આવી રહી છે તો બીજી તરફ ધારાસભ્ય જિગ્નેશ મેંવાણીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી નામ લીધા વગર જિગ્નેશ મેવાણીએ પોસ્ટમાં લખ્યું કે રાજ્યના સંસ્કારી મંત્રીને મારી ચેલેન્જ છે હિન્દુત્વના નામે વોટ લો છો તો હિન્દુ ધર્મની આસ્થાના પ્રતિક એવા સોમનાથ દ્વારકા સાળંગપુર હનુમાન ખોડલ ધામ ઉમિયા ધામ અને અંબાજી આ મંદિરોની 3 કિલોમીટરની ત્રિજ્યામાં થતું દારૂ અને ડ્રગ્સનું ખરીદ વેચાણ બંધ કરીને બતાવો ડ્રગ્સના લીધે જ હિન્દુ બહેન દીકરી માતાઓએ પોતાના ઘરના માણસો ગુમાવ્યા છે એમને મંત્રી શ્રી પૂજો કે ડ્રગ્સના કારોબારને લઈ અને તેઓ શું મહેસૂસ કરે છે જિગ્નેશ મેવાણીએ એક પોસ્ટ કરી છે તેને પોલીસ પરિવારનો વિરોધ કરી રાજીનામાની જે માંગ કરવામાં આવી રહી છે તો બીજી તરફ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી નામ લીધા વગર જિગ્નેશ મેવાણીએ પોસ્ટમાં લખ્યું કે રાજ્યના સંસ્કારી મંત્રીને મારી ચેલેન્જ છે